આજથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે પ્રભાસ ક્ષેત્ર હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું હતું. અને કહેવાય છે કે શ્રાવણ માસ શિવને અતિ પ્રિય હોય છે અને તેમાં પણ શ્રાવણનો સોમવાર શિવ ભક્તો માટે ખાસ દિવસ માનવામાં આવે છે. શ્રાવણના સોમવારે સોમનાથ મહાદેવના દર્શન માત્રથી લોકોના દુઃખ, દર્દ, પીડા દૂર થાય છે તેવી માન્યતા છે. ત્યારે સોમનાથ મહાદેવ મંદિરના દ્વાર સવારે 4 કલાક ખુલતા જ શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. તો સાથે જ આ શ્રાવણ માસને ભાવિકો અનોખો અને મહત્વનો ગણાવી રહ્યા છે, કારણ કે ભાવિકોના મતે આ શ્રાવણ માસનો પ્રારંભ સોમવારે થયો છે અને અંતિમ દિવસ સોમાવતી અમાસ છે, જ્યારે રક્ષાબંધન તેમજ જન્માષ્ટમી પણ સોમવારે આવતી હોય, જેથી આને શુભ સંયોગ ભાવિકો માની રહ્યા છે. ત્યારે શ્રાવણ માસનો પ્રથમ દિવસ અને એ પણ સોમવાર, જેના કારણે શિવ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને આજે સોમનાથમાં આવતા ભાવિકોએ ભગવાન સોમનાથને વિવિધ રીતે પ્રાર્થનાઓ કરી છે, જેમાં ભારત વર્ષનું કલ્યાણ થાય, સમગ્ર માનવજાત સુખી થાય અને સમગ્ર સૃષ્ટિમાં શાંતિ પ્રસરે તેવી ભાવિકોએ સોમનાથ દાદાના ચરણોમાં પ્રાર્થના કરી છે. સોમનાથ ટ્રસ્ટ દ્વારા સોમનાથમાં ભાવિકોને લઈ વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને શ્રદ્ધાળુઓ સહેલાઈથી દર્શન કરી શકે તેવી વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે. તો આજે શ્રાવણ માસનો પ્રારંભ અને સાથે સોમવાર હોવાના કારણે સોમનાથ મહાદેવ મંદિરે અનેક ધ્વજા પૂજા અને યજ્ઞ કરાવવામાં આવશે. તો મંદિર પરિસરમાં સવારે 9 કલાકે ભગવાન સોમનાથ મહાદેવની પાલખી યાત્રા કાઢવામાં આવી હતી, જેથી ભાવિકો મહાદેવના દર્શન કરી શકે, જે દર્શનનું પણ વિશેષ મહત્વ છે. શ્રાવણ માસમાં આરતીના દર્શનનું પણ ખાસ મહત્વ હોય છે. સોમનાથ મંદિરે પ્રાંતઃ, મધ્યાહ અને સાંજે એમ દિવસમાં 3 વખત આરતી કરવામાં આવે છે, જે 25 મિનિટ સુધી કરવામાં આવે છે. તો શ્રાવણ માસના 30 દિવસ સુધી વિવિધ પ્રકારનો અલગ અલગ શૃંગાર પણ કરવામાં આવે છે, જે મહાદેવને વધારે આકર્ષક બનાવે છે.
નામ રૂપલ મકવાણા અને હું સુરતથી આવી છું અને દર શ્રાવણ મહિનાના પહેલા સોમવારે હું અહીંયા હોવ જ છું અને દર્શન કરીને ખૂબ જ ધન્યતા અનુભવીએ છીએ. અને ખરેખર ટ્રસ્ટની જે સોમનાથ ટ્રસ્ટની જે સગવડ છે, અંદર જે પોલીસની કામગીરી, ખરેખર અમે ધન્યતાઓ અનુભવીએ છીએ કે એ લોકોની કામગીરી અમે બિરદાવીએ છીએ. બિલકુલ તકલીફ નથી પડી અને રહેવા કરવાનું અત્યારે જે આ ફેસિલિટી ગયા વર્ષે આટલું નહોતું, અમે આ વર્ષે જોયું તો ઘણું બધું ડેવલપ કર્યું છે. અને ખરેખર આ ડેવલપના લીધે જે આજે વસ્તી આટલી બધી વધી ગઈ છે ને જે દર્શન માટે દર્શનાર્થીઓ વધી ગયા છે, પણ બિલકુલ કોઈ કોઈને અથડાતું નથી. જે આપણા મોબાઈલ, શૂઝ રેક બધું એટલું સરસ એ લોકોએ સગવડ આપી છે કે દર્શનાર્થીઓને બિલકુલ તકલીફ નથી પડતી. એટલે સોમનાથ ખરેખર આવવા જેવું છે. દરેક ભક્તોએ હું તો કહું છું કે શ્રાવણ મહિનામાં તમે બને ત્યારે એકવાર દર્શન કરો. અમે તો ચારધામની યાત્રા કરી છે, બધે જઈએ છીએ. હું ક્યાંય કોઈનું અપમાન કે કોઈની કોઈ વિશે બહુ ટીકા ટિપ્પણી નથી કરતી, પણ જ્યાં આ સગવડ મળે છે ને તો ચારધામમાં મને ક્યાંય મળી નથી.
જે આ સગવડ અહીંયા ખરેખર આપણી ગુજરાતની પોલીસને કહો કે સોમનાથના ટ્રસ્ટના ગમે તે છે, જે જે સેવાને જોડાયેલા છે એ બધા માણસોની સેવાને અમે બિરદાવીએ છીએ.
मैं अनीता मुकेश घोगरे शिरडी से आई हूँ और हमारा ग्रुप है, हम नवले महाराज के साथ आए हैं और यहाँ आज श्रावणी सोमवार का पहला सोमवार है, तो हमारा दो हम कल भी रात को आए थे दर्शन के लिए, तो कल रात को भी हमारे बहुत अच्छे से दर्शन हुए थे और आज सुबह भी हम जल्दी आ गए, तो हमारा बहुत अच्छे से दर्शन हो गया। यहाँ के पुलिस व्यवस्था ने हमको बहुत अच्छा से सहकार्य किया और उनके बिना ऐसे धक्का बुक्की से हमारा इजीली दर्शन अच्छे से हो गया और हमको उधर से प्रसाद भी मिल गया। और इधर की व्यवस्था बहुत अच्छी है और परिसर इतना साफ सुथरा है और इधर के पॉलिटिकल जो है उन्होंने बहुत अच्छे से मेंटेन कर रखा है। रिक्शा अवेलेबल हो जाता है, हम रूम तक हमारे अवेलेबल से जा सकते हैं और वहाँ से भी आने के लिए कोई दिक्कत नहीं है और इतना सारा अच्छा व्यवस्था है यहाँ पे। मैंने ऐसे सुना है, पढ़ा है और ये जो अभी श्रावण का महीना आया है वो 72 साल के बाद आया है, तो हमको ऐसे लग रहा है हमको जीवन का सब पुण्य मिल गया है कि आज पहले श्रावण के सोमवार को हम इतने 72 साल का ऐसा योग आया है, तो हम यहाँ पर आए हैं और इतना अच्छा से हमारा दर्शन हो गया। और हमने उधर हमारा जो मन का था, जो ओम नमः शिवाय जाप वगैरह वो सब इजीली अच्छे से 108 बार कर लिया। इतना बहुत अच्छा लग रहा है, हमारा जीवन तो धन्य हो गया।
Dikshita Parmar, RN news, Gir Somnath.